પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને એગ્રીમેન્ટ કોપી સુપ્રત કરવામાં આવી. આજરોજ નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ તથા તમામ ચેરમેન અને તમામ સભ્યો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરપાલિકાના પ્રથમ બોર્ડની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત પ્રથમ ડીપીઆર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે, જે અંતર્ગત લાભાર્થીઓને એગ્રીમેન્ટ કોપી આપવાનો કાર્યક્રમ નગરપાલિકાના સભાખંડમાં રાખવામાં આવ્યો હતો, જેમાં લાભાર્થીઓને એગ્રીમેન્ટની કોપી આપી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. જે મુજબ પ્રથમ ડીપીઆરમાં કુલ બાવીસ આવાસો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. અગાઉ પ્રથમ ફેઝમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ત્રણ લાખ પચાસ હજાર જેટલી સહાયની રકમ લાભાર્થી દીઠ આપવામાં આવી હતી, જે વધીને બીજા ફેઝમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચાર લાખ જેટલી સહાયની રકમ લાભાર્થી દીઠ આપવામાં આવશે. છોટાઉદેપુર નગરપાલિકાને સરકારમાંથી કુલ આઠસો આવાસોનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, જે ધ્યાને લઈ છોટાઉદેપુર નગરપાલિકાના ઉપપ્રમુખ, પ્રમુખ, ચીફ ઓફિસર તથા નગરપાલિકાની ચૂંટાયેલ પાંખ દ્વારા નગરની જનતા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીનું વધુમાં વધુ લાભ લે તેમ સૂચન કરવામાં આવેલ છે.